જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું ધર્મરાજા વ્રતની વિધિ, મહાત્મ્ય અને katha varta. ધર્મરાજાનું આ વ્રત મકર સંક્રાંતિના દિવસથી લેવાય છે. મકર સંક્રાંતિથી શરૂ થઈ છ મહિનાનું આ વ્રત હોય છે. છ મહિનાના આ વ્રતની વિધિ ખૂબ જ સહેલી છે, જેમાં કોઈ ઉપવાસ કે એકટાણા કરવાના નથી હોતા. વ્રત લેનારે મકર સંક્રાંતિના દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો. વ્રતની વિધિમાં જે જગ્યાએ બેસીને વાર્તા સાંભળવાની હોય તે જગ્યાને સ્વચ્છ પવિત્ર કરી આસન પાથરી આસન પર બેસવું. લાકડાનો પાટલો કે પછી સ્વચ્છ કપડું પાથરી તેના પર ચોખાથી સૂર્યનારાયણ, શુભ સ્વસ્તિક અને નિસરણી દોરવી, જેમાં સૌપ્રથમ સ્વસ્તિક દોરવામાં આવે છે. સ્વસ્તિક એ ભગવાન શ્રી ગણેશનું સ્વરૂપ મનાય છે. વ્રતની દરેક કાર્યની શરૂઆત મંગલકારી રહે, પૂજા કરતા સમયે લાંબા સમય સુધી તેમાં કોઈ વિઘ્નનો પ્રભાવ ન પડે તે માટે સ્વસ્તિક દોરાય છે. ત્યાર પછી દોરાય છે સૂર્યનારાયણ. સૂર્યનારાયણ એ જાગતી જ્યોત, જાગતા દેવ છે. દરેક દેવના દર્શન આંખો ખુલ્લી રાખીને થાય છે, પરંતુ સૂર્યદેવ પ્રત્યક્ષ જાગતા દેવ હોવા છતાંય તેમના દર્શન આંખ ખુલ્લી રાખીને નથી કરી શકાતા. આથી તેમના દર્શન કરવા આ ચિહ્ન દોરાય છે. ત્યાર પછી દોરાય છે નિસરણી. આ નિસરણી એટલે સ્વર્ગની સીડી. જ્યારે આ લોક ત્યજી બ્રહ્મલોક ગમન કરવા ધર્મરાજાના દરબારમાં જવા આ નિસરણીની જરૂર પડશે. આથી સ્વર્ગની પ્રાપ્તિ માટે આ નિસરણીની પૂજા કરાય છે. આ રીતે શુભ આકૃતિ દોરી, ઘીનો દીવો કરી, હાથમાં ચોખા રાખી એકાગ્ર મને વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતા જય ધર્મરાજા એવો હોકારો દેવો. વાર્તા પૂર્ણ થાય આ ચોખા ચકલાને ચણમાં નાખી દેવા. આ રીતે છ મહિના આ વ્રત કરાય છે, જેમાં કોઈ ઉપવાસ, એકટાણા કે જાગરણ કરવાનું નથી હોતું. ધર્મરાજાનું વ્રત કરનારને નરક નથી ભોગવવું પડતું, તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. એવું કહેવાય છે કે ધર્મરાજાનું વ્રત કરનારને યમના તેડા નથી આવતા, તેને ધર્મરાજા સાક્ષાત પોતે લેવા આવે છે. તો આ હતી ધર્મરાજા વ્રતની વિધિ, મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા.
બોલો ધર્મરાજાની જય.
એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેમને પરિવારમાં બે પુત્રો અને એક પુત્રી હતા. તેઓ ખૂબ જ ગરીબ હતા, છતાં તેમના ઘરમાં હંમેશા એક અતિથિ જમાડી જમવાનો નિયમ હતો અને કોઈ સંજોગો કે કારણસર અતિથિ ન આવે તો પક્ષીઓને ચણ નાખીને જમતા. તેમની સ્થિતિ ખૂબ જ ગરીબ હતી, છતાં તેઓ નીતિમાન હતા. તેઓ ઘણા જ ગરીબ હતા, તેથી બંને છોકરાઓએ પરદેશ જઈ કમાવાનો વિચાર કર્યો અને બંને ભાઈ કમાવા માટે પરદેશ ગયા. હવે બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેમની વિધવા દીકરી ત્રણેય જણા રહેતા. એવામાં ચોમાસાના દિવસો આવ્યા અને વરસાદની હેલી થઈ. વરસાદમાં કોઈ અતિથિ નહીં આવવાથી અને ચકલુંય ન ફરકવાથી આખા કુટુંબે દસ દિવસના ઉપવાસ થયા. આ બધું જોઈ ભગવાને તેમની કસોટી કરવાનું નક્કી કર્યું.
ભગવાને હંસ અને હંસલીનું રૂપ લીધું અને તેમના આંગણામાં આવીને બેઠા. બ્રાહ્મણ દંપતીના હર્ષનો પાર રહ્યો નથી અને તેઓ પુષ્કળ અનાજ ઉછાળવા લાગ્યા. પરંતુ આ હંસ અને હંસલી થોડા હતા, આ તો પ્રભુ પોતે હતા. તેમણે અન્નનો એક પણ દાણો ખાધો નહીં. આ જોઈ બ્રાહ્મણ દંપતીને ખૂબ જ દુઃખ થયું. કહે કે અમારા કયા પાપને લીધે તમે અમારું અન્ન ખાતા નથી? હંસ બોલ્યો, હે બ્રાહ્મણ દંપતી, તમે કોઈ પાપ નથી કર્યા, પરંતુ અમે રાજહંસ હોવાથી સાચા મોતીનો ચારો ચરીએ છીએ, એના સિવાય બીજું કશું જ ખાતા નથી. આ સાંભળી બ્રાહ્મણ ખૂબ જ નિરાશ થયો. પતિને નિરાશ જોઈ બ્રાહ્મણી બોલી, હું ગામના ઝવેરી પાસે જઈ અને સાચા મોતી આપે તો લઈ આવું, તમે જરાય ચિંતા કરશો નહીં.
છું.
બ્રાહ્મણી તો ઝવેરી પાસે જઈ કહે કે ભાઈ, મારું એક કામ કરીને મને સવા શેર મોતી આપો. ઝવેરી કહે છે કે શું તમે ગાંડા તો નથી થયા ને? સવા શેર સાચા મોતીની કિંમત કેટલી થાય તેની ખબર છે? બ્રાહ્મણી કહે, જે કિંમત થશે તે મારી પાસે ઘર છે તે વેચીને આપીશ, તમે ચિંતા ના કરશો, મને મોતી આપો. ઝવેરી બ્રાહ્મણીનો ઓળખીતો હતો કે આ બહેન હંમેશા સત્ય જ બોલે છે, તેથી ઝવેરીએ તેને સવા શેર સાચા મોતી જોખી આપ્યા. બ્રાહ્મણી મોતી લઈ ઘરે આવી, પોતાના આંગણામાં વેર્યા, પછી પાણીની કુંડી મૂકી. હંસ મોતી ચરી પાણી પી અને ઉડી ગયા. બ્રાહ્મણી અને બ્રાહ્મણના હર્ષનો પાર ન રહ્યો. તેઓ ગયા પછી બધા સાથે જમવા બેઠા. જમીને બહાર આવ્યા પછી છોકરીની દ્રષ્ટિ આંગણામાં પડેલા મોતી પર પડી અને તે મોતી લઈ મા પાસે આવી. મા, મને આ એક મોતી મળ્યું. મા કહે, દીકરી, મોતી આપણાથી ન રખાય, એ તુલસી ક્યારામાં મૂકી આવ. દીકરી મોતીને તુલસી ક્યારામાં મૂકી આવી. બીજા દિવસે તુલસી ક્યારામાં પુષ્કળ મોતી પાક્યા. બ્રાહ્મણી તો રાજી થઈ ગઈ. પોતે આપેલા મોતી કરતા આ મોતી ઘણા કિંમતી હતા. ઝવેરીએ એ મોતીનો પોતાની પુત્રી માટે હાર બનાવ્યો. આ હાર રાજાની કુંવરીએ જોયો અને રાજાની કુંવરીએ એવો હાર બનાવવાની રાજા પાસે હઠ લીધી. રાજાએ ઝવેરીને બોલાવી હાર બતાવવા કહ્યું તો ઝવેરી કહે કે આ મોતી તો મને બ્રાહ્મણીએ આપ્યા હતા. રાજા બ્રાહ્મણના ઘેર જઈ સીધો તુલસી ક્યારે ગયો અને આટલા બધા મોતી જોઈ તેને મોહ લાગ્યો અને આખો તુલસી ક્યારો ઉખેડવા ગયો તો તે ચોંટી ગયો. રાજાએ બૂમા બૂમ કરી, જે નગરજનો છોડાવવા ગયા તે પણ બધા ચોંટી ગયા. પછી તો રાજાને પોતાની ભૂલ સમજાઈ. તેણે બ્રાહ્મણ બ્રાહ્મણીની માફી માંગી એટલે તેઓ છૂટા પડ્યા અને ઢીલા મોઢે ત્યાંથી પાછા ગયા.
આ વાતને
થોડા દિવસો થયા ત્યાં બ્રાહ્મણ બ્રાહ્મણી બીમાર પડ્યા. તેમણે પરદેશ રહેલા પોતાના બંને દીકરાને પરદેશથી તેડાવી લઈ અને કહ્યું કે અમારી મિલકતના ત્રણ ભાગ પાડજો, બે ભાગ બે ભાઈ અને એક ભાગ બહેનને આપજો. થોડા દિવસ બાદ બ્રાહ્મણ અને બ્રાહ્મણીનું મૃત્યુ થયું. એક દિવસ મોટા ભાભીએ કહ્યું કે બહેનને ત્રીજો ભાગ આપવાનો અને રોટલા એ ખવડાવવાના, તેમને જુદા રહેવા મોકલો. બહેનને ભાભીના આ શબ્દોથી ખૂબ જ દુઃખ થયું અને તેઓ જુદા રહેવા લાગ્યા. તેઓ હંમેશા પ્રભુ ભજન કરી અને અતિથિ જમાડીને જમતા.
એક દિવસ બહેનને તાવ આવ્યો અને બેનના ભાઈઓ ખબર લેવા આવ્યા ત્યારે બહેન મરી ગઈ હતી. બંને ભાઈઓ ખૂબ જ રડ્યા. બહેન ધર્મનિષ્ઠ હોવાથી તેને દેવદૂત લઈ ગયા. રસ્તામાં વૈતરણી નદી આવી. બહેને ગાયોનું દાન કર્યું હોવાથી ગાયે આવી અને નદી પાર કરાવી. વચમાં કાંટાળું વન આવ્યું. બહેને ચંપલના દાન કર્યા હોવાથી એમને ચંપલ મળ્યા અને તેઓ વટી ગયા. આમ બહેને જે દુઃખ આવ્યા તે પુણ્ય પ્રતાપે દૂર થયા અને તેઓ ધર્મરાજાના દરબારમાં આવ્યા. ધર્મરાજાએ ચોપડા જોયા અને કહ્યું કે દીકરી, તમે બધા પુણ્ય કર્યા છે, પરંતુ મારું વ્રત કર્યું નથી, માટે તમે મૃત્યુલોકમાં પાછા જાઓ. બહેન કહે, તમારું વ્રત કેવી રીતે કરવાનું તેની વિધિ કહો. ધર્મરાજા કહે, મારું વ્રત છ મહિનાનું છે, ગમે તે દિવસથી લેવાય. મારા નામનો દીવો કરી હાથમાં ઝારના દાણા રાખી મારી વાર્તા સાંભળવી. કોઈ સાંભળનાર ન મળે તો ઉપવાસ કરવો. છ મહિના પૂરા થાય વ્રતનું ઉજવણું કરવું. વાંસનો ટોપલો, સવાશેર જુવાર, લાલ કપડાનો કટકો, એક જોડી કપડાં, છત્રી, ફાનસ, જોડા, સવાશેર સાચા મોતી, સવાશેર વજનના નાવ, નિસરણી અને બે સોના રૂપાની મૂર્તિઓ, આ બધું ગરીબ બ્રાહ્મણને આપવું. સવાશેર ઘીની સુખડી બનાવી ચાર સરખા ભાગ કરવા. એક ભાગ રમતા બાળકને, બીજો ભાગ ગાયના ગોવાળને, ત્રીજો ફરતા પંડિતને આપવો અને ચોથો ભાગ વ્રત કરનારે ખાવો. બહેને તરત આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આ બાજુ સ્મશાનમાં ચિતાને આગ ચાંપવાની તૈયારી થતી હતી. ત્યાં જ લક્ષ્મી દેવી ડોશી રૂપે આવ્યા અને બોલ્યા, મારી દીકરીનું મુખ જોવું છે. આમ કરી જ્યાં નજર કરી ત્યાં તો બહેન સજીવન થઈ.
બધા
ફાટી આંખે તાકી રહ્યા. પછી ભાઈઓએ બહેનને ઘરે આવવા કહ્યું, પણ તેને ના પાડી. એ તો ડોશીને લઈ પોતાના ઘેર આવી. એમ કરતા ઉત્તરાયણ આવી. બહેને ધર્મરાજનું વ્રત લીધું. છ મહિને ઉજવણું કર્યું. એ વખતે ડોશી બોલ્યા, દીકરી, હવે તે તને ધર્મરાજાના દૂતો લેવા આવશે, તું તો સ્વર્ગે જઈશ. ત્યારે બહેન બોલી, માં, હું તમને મારી સાથે લઈ જઈશ. થોડા દિવસ પછી ધર્મરાજાના દૂતો એને લેવા આવ્યા. બહેને પહેલા ડોશીને વિમાનમાં બેસાડી પછી પોતે બેઠી. સ્વર્ગમાં આવતા જ કંકુના પગલાં પડ્યા, ઝગમગતા દીવડા પ્રગટ્યા, મોતીના સાથિયા પુરાયા. આમ બહેનને ધર્મરાજાનું વ્રત ફળ્યું અને સ્વર્ગમાં સ્થાન મળ્યું. હે ધર્મરાજા, જે કોઈ શ્રદ્ધા ભક્તિથી તમારું વ્રત કરે તેના પર અમી દ્રષ્ટિ રાખી અને સ્વર્ગમાં સ્થાન આપજો. હે ધર્મરાજા, તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સહુનું કલ્યાણ કરજો.
બોલો ધર્મ રાજાની જય.
તો આપણે સાંભળી ધર્મરાજા વ્રતની વિધિ, મહાત્મ્ય અને katha varta. છ મહિનાનું આ વ્રત સ્વર્ગ અને મોક્ષ આપનારું છે, જે વ્રતની કથા સાંભળવા માત્રથી જ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ધર્મરાજા વ્રતની વાર્તા જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ધર્મરાજા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.